સુરત શહેરના નાના વરાછા વિસ્તારમાં શાતિર મહિલા કાપડ ચોરનો આતંક જોવા મળી આવ્યો છે. તો મહિલા ચોરે પલક ઝપકતા કાપડ ચોરીને અંજામ આપ્યો હતો અને ફરાર થઈ જવા પામ્યા હતા. ત્યારે મહિલા દ્વારા કરવામાં આવેલ કાપડ ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ જવા પામી હતી. સીસીટીવીમાં ત્રણ મહિલા શાતિર ચોર કેદ થવા પામી હતી, જેમાં શહેરના નાના વરાછા શામધામ સોસાયટીમાં આવેલ ચારસો એકની પલ ડ્રેસીસમાં કાપડ ચોરીની આ ઘટના બનવા પામી હતી, જેમાં મહિલા પહેલા કાપડ જોવાનો ઢોંગ કરે છે, જે બાદ બે મહિલા ઊભી છે તો અન્ય એક મહિલા બાળકને લઈને આવે છે. ત્યારબાદ કાપડ ફેલાવી જોવાનો ડોળ કરી ફેલાયેલ કાપડની આડમાં બીજી મહિલા કાપડ ચોરી કરતા જોવા મળી આવી છે. જે બાદ કાપડનો જથ્થો ઉચકીને પોતાની સાથે લાવેલ બેગમાં મૂકી ચોરી કરી મહિલાઓ ફરાર થઈ જાય છે. ત્યારે આ કાપડ ચોરીની જાણ દુકાન માલિકને થતાં સરથાણા પોલીસમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. તો પોલીસે ફરિયાદ નોંધી સીસીટીવીના આધારે તપાસ આરંભી છે. નરેશ સિમરણ સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.